તમે જો કપાસનું વાવેતર કરેલું છે અને એની અંદર થ્રીપ્સ, લીલી પોપટી, ઈયળ કે કોઈ પણ જીવાણુઓ અથવા તો કીટકોના પ્રોબ્લેમ આવે છે, તો એના નિયંત્રણ માટે આપણે લઈને આવી ગયા છીએ સિજેન્ટાનું સિમોડિસ, કે જે પ્લિનાઝોનિન ટેકનોલોજી આધારિત બનાવવામાં આવેલું છે. સિજેન્ટાનું આ જે સિમોડિસ આવે છે એના ખાસ કરીને વિશેષતાઓની આપણે વાત કરીએ તો જ્યારે આપણે આનો સ્પ્રે કરીશું ત્યારે કોઈ પણ છોડની ડાળીઓ અથવા તો શાખાઓમાં વધારો કરશે. એક એકરની અંદર આપણને એક ક્વિન્ટલ સુધીનું ઉત્પાદન પણ વધારીને આપી શકે તેવું છે. લાંબા ગાળા સમય સુધી ટકી રહે તેવું છે. કોઈ પણ થ્રીપ્સ, લીલી ઈયળ, પોપટીમાં આપણને સારી રીતના ફાયદો કરાવે એવી આ સિજેન્ટાની સિમોડી એટલે કે પ્લિનાઝોલિન ટેકનોલોજીવાળી દવા છે. હવે આ દવાના ડોઝની ખેડૂત મિત્રો વાત કરીએ ને તો એક એકરની અંદર તમારે એકસો ને સાઠ એમએલ આપવાનું હોય છે. એક ડોઝ માર્યા પછી તમારે દસથી બાર દિવસ પછી પાછો ફરીથી બીજો ડોઝ મારવાનો હોય છે. કોઈ પણ કપાસનો જે પાક છે, બીજા અન્ય પાકો છે, એમાં કીટાણુઓ, જીવાણુઓ, થ્રીપ્સ, લીલી પોપટી, કથીરી ઈયળના કોઈ પણ પ્રશ્ન આવે છે એના સોલ્યુશન માટે તમે આજે જ નજીકના એગ્રો સેન્ટર ઉપર જઈને સિજેન્ટાનું સિમોડી વાપરી શકો છો.